આજનો દિવસ એટલે અહાડી બીજ, અહાડ મહિનો ધરતીની. હલો, જે આગે બેઠા ઓરા લેવો એટલે એમ થાય નવો નવો પ્રોગ્રામ ચાલુ થયો. હાવ નવો. એવા હારા ઉસ્તાદ છે બે. એવી છે આ ઉસ્તાદને કારણે હાલે. હારા ઉસ્તાદ હોય ને, હારો બેનજો સંગીત જેને ટેરવે ટેરવે હેમાળો હલકું જતો એવું લાગે. ક્યાં ગયા પ્રકાશ મામા? હાથ તો ઊંચો કરો. વાહ વાહ. પેલા બધા આપણે જે બોલાવી છે, જે બોલાવી ને એટલે ઈશ્વર નજીક આવે, આપણી નજીક આપણે નજીક આવે એટલે લાભ લઈ લેવો. આપા મેરામ, આપા હરદાસ, આ જગ્યા બહુ જૂની છે, કેટલાય વર્ષ, અને એમાંય આ હીર અને પટેલ સમાજ બે ગુરુભાઈ આવી જાવ કે તમે આગળ પટ્ટી બાંધતા નથી ને? આ યુગમાં બાંધવી પડે, અડધું ટેકો આપે. આ પટ્ટી છે ને પટ્ટી, ઝાલાવાડની પટ્ટી, ગોહિલવાડની પટ્ટી, કાઠિયાવાડની પટ્ટી, આ પટ્ટીઓ બધી. પણ અહાડી બીજ હોય, આપા મેરામને આંગણે બેઠા હોય, કળિયુગના જાગતા દેવ કહેવાય, એના માટે જોરદાર તાલીઓ પડો ભલામણા. કળિયુગના જાગતા દેવ નદીના વેણ છૂટા કરી નાખે એ આપા મેરામ. હા હા હા, નદી બે કાંઠે આવી હોય, એ વધાવી નદીને હોહરા પડે અને નદી બે હાથ સાગર નદી જગ્યા દઈ દે. કશી ઢાંક જબ ખેંચ ચાંપ કર ડડ બ્રહ્માંડ યગ વેશ કામ. બહુ બહુ સફાકરા નહીં બોલું હું, કામ સફાકરા સસ્તા થઈ ગયા, સફાકરાનો ભાવ એ ગયો. પેલા સફાકરા ગાતા ને માણસ ચકિત થઈ જતા, હવે બઠી જ થઈ જાય. હા, સફાકરા કેટલા સો પાંખના હોય, ઘણા નવનું પાંખ કરી નાખે, હાથ હાથ પાંખ, એક સાપ લો.
મારા બે મંજીરા વગાડે છે ઈસુદાન ગઢવી ભેગા કેટલાય વર્ષ મંજીરા વગાડ્યા છે. એ ભાવનગરનું ગૌરવ છે. બધા બહુ જૂના કલાકારો, પણ આ દીકરીની મેં આજ સાંભળી, દીકરી બહુ આગળ જાય, સીમાડા વટી જાય, એટલી બધી આગળ જાય. હું એની પાસે સાચી સંતવાણી, હાવ સાચી સંતવાણી, અને એક શબ્દ આડોવળો નહીં, ધારે ધારે હાલે. આ તો ગિરનારમાંથી આવે છે, જુનાગઢથી આવે છે. ભલામણા એની પાસે તાકાત. એમાંય વાજા છે, વાજા. આ વાજુ નહીં, વાજા. વાજામાં બત્રીસ સૂર હોય, વાજાને કોઈ ન પોગે. એ માતાજી પાસે બે છે, માતાજી ઘણી સાઈડમાં ગયા જાય. એવડી મોટી તાકાત આ કુટુંબની મલકો, આ પરિવાર બહુ આગળ જાય છે. પણ મને આનંદ આવ્યો, મારા મનોદાન ગઢવી સંતવાણી એ હારી કરે, એવા ભજનો રજૂ કરે. આ તો બહુ કલાકાર વધી ગયા એટલે વારો ઓછો આવ્યો, એકલો હવાજ રાજપૂરી કરી નાખ્યો. એના માટે તાલીઓ પડે જોરદાર. ભાઈ ભાઈ, હું કે સંચાલન કરવા બેઠો નથી, એ વારો યોગ્ય સંચાલન સાહિત્ય નો કરાય. એ સાહિત્યનો પણ એક દુહો મને યાદ આવે. અહાડી બીજ જ્યારે હોય, હે યાદ ધરારા કાઢિયા, યાદ ધરારા કાઢિયા, વાદળ ચમકી એ મારો રુદાને રાણો હા ફેરો. આ સાઉન્ડ, હા સાઉન્ડ એની હાથે હાથે વધવા માંડે. અને સાઉન્ડ આવા હોય તો ભજન ગવાય. અમારા વખતમાં બબે ભૂંગળા હતા. મારા મને સિત્તેર વર્ષ થયા, મને દાન સિત્તેર વર્ષ, અને સિત્તેર વર્ષથી અને પંચાણું વર્ષથી હું ગાઉં છું. પંચાણું વર્ષથી કેટલાય દેશમાં હું જઈ આવ્યો છું. પચીસ ત્રીસ ફિલ્મમાં ગીતો ગાય, તારક મહેતા ગામમાં મેં ગાયું છે, ઉલટકા ચશ્મા. આ મારા માટે નવું નથી, પણ આજ મને નવું લાગ્યું. આ ગામમાં હું મહેમાન છું, તમે મહેમાન, નક્કી નથી. ચારણ મહેમાન આવે, ગઢવી મહેમાન આવે, આવો ભણે આવો ભણે, હાકલા ને પડકાર. હું ખૂણા બે રહ્યો, કંઈક આવ્યા, હું આવ્યો કંઈક મારું નામ એનું લીધું, કઈ હા હા ગઢવીનું દુઃખ થાય. ચારણને સન્માન બહુ વાલું હોય. અને હું અહીંયા મહેમાન તરીકે ને મને કીધું, અમીરભાઈ તમે આવી જાઓ ને એક રાઉન્ડ લેજો, એટલે મજા આવી. હું એક જ રાઉન્ડ લઈ, પણ એવો લઈશ ને વાત જવા દો.
હા, હું ગાતો તો માંગડા વાળો મારી પાસે બેસી જાય, હાકલાન પડકારા કરે. એ Hamir Gadhvi છે ભલા, વીર માંગડા વાળો. આગે વાળા આવી ગયા, વાહ વાહ છે. આગે આગે તો હમણાં માઇક જ હારા છે, ગમે અહીંથી ગામની બહાર. પણ જોને કર જાય મોર સિંગરિયા. હું તો મુંબઈ રહું છું, દેશી કલાકાર છું, દેશી ચારણ છું, રહું છું મુંબઈ. એટલે મને ખબર પડે કોને હું ગમે. ઓડિયન્સને માપવાની શક્તિ મારી પાસે એટલી બધી છે. ગરજે મરજ ગરજાન મોલાઈ ધડકે ધડકે માન વરખારે વરખારે ઋતુ વરણવા એ યાદ આવ્યો એક ઘૂમિયસા. સવારે સાત આઠ વાગે એટલે જોજો કેટલો વરસાદ આવે. અમે ચારણો વરસાદને પોતાના અવાજથી પહેલા બોલાવતા. હા, અહીં ડાયરો બેઠાને ખબર પડે, ચારણ ગીત ગાય ને એટલે વરસાદ મોરલા બોલાવ બોલવા માંડે. સાત ઢોળાય કળિયુગની દેવી સા. ઘન ઘોર જર ચોર મારું મન મોર બને ધન ગાઢ કરે, મન મોર બને ધન ગાઢ કરે, મન મોર બને ધન ગાઢ કરે, મોર બને ધન ગાઢ કરે, મન મોર બને ધન ગાઢ કરે, મોર બને ધન ગાઢ કરે, મન મોર બને. ઘર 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 ઘટા ગગને ગગને ગરજા કરે. ભાઈ ભાઈ. ઘર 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 ઘટા ગગને ગગને ગરજા કરે.
રામાપીરની બીજ અહીંયા બારે બાર બીજમાં ભજન થાય છે. હું તો આ જે જોઈ રહ્યો છું, આ કેવું હળવું, આવડો મોટો પંખો, કેવડો મોટો પંખો, પંખાનો બાપ એવડો મોટો પંખો. મને પછી કહું અહીંયા અહીંયા બેહવાની મજા આવે, કેવી હવા આવે, હિલોળા આવે. અહીંયા તો ખોટો વેરો માખીઓ આવવા માંડી વાહે તો. હા, અહીંયા જ એવી મજા આવી. શું કે છે? રામ કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જન જને જન જને જને રામ પીર ભેટિયા. હે નર રે થઈ ગયા ન્યા. રાજસ્થાનના રાકેશ નાહટા એને પિક્ચર બનાવ્યું બાબા રામદેવ. એમાં હું, હેમંત ચૌહાણ અને કરશન સાગઠિયા ત્રીસ મિનિટનો હીરો ગાયો. એમાં ગજેન્દ્ર ચૌહાણ અને રોમા માણેકે ડાલીબાઈનું પાત્ર ભજ્યું. આ હા, અદ્ભુત પાત્ર ભજ્યું. આપા મેરા, આપા હરદાસ બાપુ, બાર બીજના ધણી નકલંક નિજાધારી, એની બીજ છે ભલા માણા. આવો સમય ઘડીએ ઘડીએ નથી મળતો, નથી મફતમાં મળતા, એનો મૂળ ચૂકવવા પડતા. સંતો ઘણીવાર રોવે હો. સંતોને કોકનું દુઃખ બાળે ને પોતે રોવા પડે, કોકના દુઃખને પી જાય ને એને સંત કહેવાય. સંત એટલે આ હા, કેવી કવિ લખે છે, હે સંતનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. હે સંતનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના સંત મૂળદાસ, મને વાત યાદ આવે, સંત કોને કહેવાય? સંત મૂળદાસ બાપુ અમરેલીમાં રામનું નામ લેતા હતા અડધી રાતે, રામ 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 રામ. સાંભળજો, સંત કહેવા હોય. એ આશ્રમમાં રામનું નામ લેતા હતા, એમાં પાંદડા ખખીરા કુવા પાસે, એટલે સંતનું ભજનમાં ભંગ પડ્યો. મૂળદાસ બાપુ જાગી ગયા. જોયું તો બહાર કુવાના કાંઠે એક દીકરી ઊભી છે, યુવાન દીકરી. કોણ છો બેટા કુવા પાસે? બાપુ, હું કુવો પૂરવા આવી છું, મરવા આવી છું. કા મારા આશ્રમમાં? બાપુ, મારે મરવું છે, મારા પેટમાં બાળક છે, એનો બાપ નામ દેવાની ના પાડે. બાપુ, મારે મરી જવું પડે, છૂટકો જ નથી બાપુ. આહા, શું કામ? મારા પેટમાં બાળક છે, એનો બાપ નામ દેવાની ના પાડે. તો સવારે અમરેલી બજારમાં કહી દે, તારો પેટમાં બાળક છે ને એનો બાપ મૂળદાસ એમ કહી દેજે. હા હા હા, મૂળદાસ. જે માણસો પગમાં પડતા હતા, આલોડતા હતા, આ દુનિયાના માણસો હવારમાં માથે મુંડો કરાવ્યો, માથે કળી મહેશ ચોપડી મોઢા માથે, ને ઊંધા ગદે બેહ્યા, ઊંધા ગદે દુરંગા દેખી એનો કોણ હું ભરોસો કરો. અને મળદર બાપુ રોવા મીડ્યા. મન કી હર હર હે, મન કી જીતે જીત, મન ચડાવે ચાકડે, એ મન રે કરે ફજીત. આ મન છે ને ધજાની પૂંછડી જેવું હૈલેલ કરે, હૈલેલ કરે, હક નો પડે. ત્યારે મૂળદાસ બાપુએ એક ભજન લખ્યું, પણ આખું ભાગવત આવી જાય. કેવું ભજન? મનમાં જાણે અમે હારા કામ કરશું ને ઉલટાનો પડો રે સંતાપ, મન સમજાવી. આવો જાઓ. સૂર્યગતિ કરવી મારે તનડા મત પીએ આવતા, એ મન સમજાવી.
રાજાને જ્યારે અવળું રહું જૂને, ઋષિના ગળામાં નાખ્યો નાગ, હે મન સમજાવે. ઋષિના ગળામાં નાખ્યો નાગ, હે મન સમજાવે ના. સાત સાત દિવસે રાજા સર્પદોષ થાજો, ઋષિના લાગી ગયા એને શ્રાપ, હે મન સમજાવે. રાજા રે રાવણને જ્યારે અજ્ઞાન ઉપજા, રામના ઘરમાં નાખ્યો હાથ. રામ રાઘવેન્દ્ર રામ રાજા રાવણ વાયુ વાહિદા કરે, પવન પાણી ભરે. આવો પણ એક ભૂલ, સીતાજી માં જાનકીનો હાથ પકડ્યો ને ભાઈ. રામના ઘરમાં નાખ્યો હાથ, એ મન સમજાવે ના. દસ રે મસ્તક જેના રણમાં રોળાણા, એને ખોયા પુત્ર પરિવાર, એ મન સમજાવે વિના. એ ઇન્દ્ર રાજાને જાણે કબૂ ધીરે હોજી, ગૌતમના ઘરમાં રહ્યો એક રાત. હે મન હવે પૂરું નામાસન તો લેવા દ્યો. એક ભંગને કારણે રાજા શસ્ત્ર ભંગ થાજો, ઋષિના લાગી ગયા એને શ્રાપ. મન સમજાવ્યા. છેલ્લે કે છે મૂળદાસ બાપુ, મૂળ ધર્મનો કોઈ મહિમાનો જાણે, હે બેસીને મંડાવે પાઠ, મન સમજાવિના અગમન અગમની એને ખબરું પડે નહીં. એમ રે ભાગે મહારાજ એ મૂળદાસ, મન સમજા. જય શ્રી રામ, જય માતાજી, જય ભગવાન, જય જય ભગવતી, જય જોગમાયા.